હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, FooD SHIVA ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ત્રણે ત્રણ વસ્તુઓ મિક્સ કરી બનાવો, એક ચમચી રાત્રે સૂતા પહેલાં ખાઈ લો. સવારે તમે તમારા લટકતી પેટની ચરબીને, લટકતી ફાંદની ચરબીને, ફૂલાયેલા પેટને ટાટા બાય બાય કહી દેશો. યોગાની જરૂર નથી, એક્સરસાઇઝની જરૂર નથી, ડાયટની જરૂર નથી, કોઈ પણ પ્રકારના weight loss પ્લાનની જરૂર નથી, કોઈ પણ પ્રકારની ડાયટ પ્લાન, યોગા, એક્સરસાઇઝ કશું જ નથી કરવાનું, ખાવાની ચરેજી પણ નથી પાડવાની. બસ તમારે આ ત્રણ વસ્તુ રાત્રે સૂતા પહેલાં મિક્સ કરીને ખાઈ લેવાની છે, તમારું વજન ચોક્કસ ઘટી જશે. તો ચલો જોઈએ કઈ એ ત્રણ વસ્તુ છે, કેટલી માત્રામાં લેવાની છે અને કેવી રીતે મિક્સ કરવાની છે, અને સાથે સાથે રાત્રે સૂતા પહેલાં આ સેવન કરીએ ત્યારે એની સાથે શું લેવાનું છે. તો ખરેખર મિત્રો ઉપયોગી માહિતી છે, પસંદ આવે છે દિલથી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સાથે સાથે મારી ચેનલ નવી છે, નાની છે, દિલથી લાઈક કરો. વિડીયોઝની લિંક તમારા દોસ્તો સાથે ચોક્કસ શેરિંગ કરશો. વધારે વધારે શેરિંગ અમારી ટીમને અમને પ્રોત્સાહન કરે છે, અમને ઉત્સાહ પૂરો પાડે છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં એ જોઈએ ત્રણ વસ્તુ કઈ છે તેના વિશેની માહિતી. તો અહીંયા મેં સુવાદાણા લીધા છે, અડધાની અડધી ચમચી તમે જોઈ શકો છો. ચમચી મોટી છે એટલે અડધાની અડધી ચમચી, તમારી ચમચી નાની હોય તો અડધી ચમચી ચોક્કસ લેજો. સુવાદાણા છે પાચન શક્તિ વધારનાર છે. સૂતા સૂતા પણ તમારા ખોરાક, પથરા જેવા ખોરાકને પચાવવાનું કામ સુવાદાણા કરે છે. તમને સૌને ખ્યાલ હશે કે જ્યારે વજન ક્યારે વધે છે, તો આપણી પાચન શક્તિ નબળી હોય ત્યારે જ વજન વધે છે. તો સૌથી પહેલાં આપણે પાચન શક્તિ વધારવાના પ્રયત્નો કરવા જોઈએ, ત્યારબાદ આપણે વજન ઘટાડવા માટે યોગા એક્સરસાઇઝ કરશું તો જ આપણું વજન ઘટશે. બાકી તમારું વજન ક્યારેય નહીં ઘટે, તમે ભૂખ્યા રહેશો તો પણ નહીં ઘટે, કારણ કે તમે અડધી વાટકી જમશો ને એ પણ નહીં પચે. ઘણા બધાની એવી ફરિયાદ છે કે અમે બહુ જ ઓછું જમીએ છીએ, અમે ઘણું બધું ડાયટ ફોલો કરીએ છીએ, અમે ઘણા બધા weight loss ડ્રિંક્સ લઈએ છીએ, પરંતુ અમારું વજન ઘટવાનું નામ નથી લેતું. તો એના માટે કશું જ નથી કરવાનું. સૌથી પહેલાં તમારે તમારી મેટાબોલિઝમને બુસ્ટ કરવાનું છે, પાચન શક્તિ વધારવાની છે, તો જ તમે બધી જ વસ્તુઓમાં સો ટકા પરિણામ મેળવી શકો છો. તો સુવાદાણા એ વસ્તુ એવી છે કે જે તમારા શરીરની કેલરીને બાળવાનું કામ કરે છે, સાથે પાચન શક્તિ સ્ટ્રોંગ કરે છે. તો સુવાદાણા લેવા એકદમ ફરજિયાત છે. પ્રશ્ન એ થશે, સુવાદાણા ગરમ છે? જી હા. તો એ ગરમીમાં ઠંડક આપણે ઉમેરીશું અડધી ચમચી વરિયાળી. જ્યારે સુવાદાણા અને વરિયાળી બંને એક સાથે મેચ થાય છે ત્યારે આપણા શરીરને ગરમ નથી પડતું, પરંતુ આપણા શરીરને ઘણા બધા ફાયદાઓ આપે છે. વરિયાળી આપણને ઠંડક આપે છે, સાથે સાથે વરિયાળીના કારણે આપણું મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, આપણા બોડીમાં હેપી હાર્મોન્સ એક્ટિવ થાય છે, જેના કારણે આપણા પથરા જેવા ખોરાકને પણ આપણે પચાવી શકીએ છીએ. રાત્રે સારી નીંદર પણ આવશે અને આપણા ધીરે ધીરે પતલા પણ થઈ જશું. હવે જે ત્રીજી વસ્તુ છે એ છે અડધાની અડધી ચમચી અજમો. અજમો આપણા શરીરની જૂની ચરબીને તોડવાનું કામ કરે છે, જ્યારે વરિયાળી અને સુવાદાણા આપણા શરીરમાં નવી ચરબી થવા દેતા નથી અને પાચન શક્તિ વધારે છે. તો અહીંયા ત્રણે ત્રણ વસ્તુ આપણે કેવી રીતે લેવાની છે એના બેનિફિટ્સ તમે જોઈ લીધા છે. હવે આપણે આ ત્રણે ત્રણ વસ્તુ છે એને એક ચમચીમાં મિક્સ કરી દઈએ, વરિયાળી છે એ અને સાથે સાથે સુવાદાણા.
મિક્સ કરી દીધા છે. સિમ્પલ આપણી રેમેડી બની ગઈ છે, રેડી ટુ ઈટ છે. તમે કોઈ પણ જગ્યાએ ફરવા ગયા છો, કોલેજ પર છો કે પછી ત્યાં આવી રીતે પરફેક્ટ એક ચમચી માપ હોવું જોઈએ. તમે જોઈ શકો છો, વધારે પણ નહીં, ઓછું પણ નહીં. તો એવી રીતે આપણે સેટ કરવાની છે વસ્તુ કે એક ચમચી થવી જોઈએ. બસ ગરમ પાણી સાથે રાત્રે સૂતા પહેલાં ફાંકી જાઓ. ધીમે ધીમે ચાવવાનું છે ને બધો જ રસ આપણા ગળાથી નીચે ઉતરે એવી રીતે ચાવવાનું છે. ચાવતા થોડી વાર લાગશે. ચાવવાના ઘણા બધા ફાયદાઓ છે. દાંત તમારા મજબૂત થશે, તમને કોઈ ક્યારેય દાંતની પ્રોબ્લેમ નહીં થાય. ઘરડા થશો તો પણ દાંતમાં સડો નહીં થાય, કારણ કે એમાં રહેલા રેસા છે તમારા દાંતને અંદરથી સાફ કરવાનું કામ કરે છે. તો આમાં પ્રોટીન અને ફાઈબર બંને છે. આ ત્રણ ત્રણ વસ્તુઓમાં જે તમારા શરીરના મસલ્સને સ્ટ્રોંગ કરશે, સાથે તમારા શરીરની ગંદી ચરબી દૂર કરશે અને તમને લાંબો સમય સુધી ભૂખ પણ નહીં લાગે. હવે તમારે રાત્રે સૂતા પહેલાં આ રેમેડી લેવાની છે. એક ગ્લાસ હુંફાળા ગરમ પાણી સાથે લેવાની છે અને સૂઈ જવાનું છે. આખી રાતમાં ક્યારેય નહીં ઉઠો એટલી ભયંકર નીંદર આવશે, કારણ કે આમાં આપણે વરિયાળી ઉમેરી છે અને રાત્રે સૂતા પહેલાં વરિયાળીનો રસ જ્યારે આપણા શરીરમાં જાય છે ત્યારે આપણને સારી રીતે નીંદર આવે છે, આપણા મગજને આરામ પહોંચાડવાનું કામ કરે છે અને સાથે સાથે આપણા બોડીમાં એવી રાસાયણિક પ્રક્રિયા થશે જેના કારણે આપણા શરીરની બધી જ ચરબી ઇઝીલી દૂર થવાનું નામ લેશે. તો ખરેખર મિત્રો, આ રેમેડી ખૂબ ઉપયોગી છે. ફોલો કરો અને વજન ઘટાડો. સાથે સાથે સવારે ઉઠીને તમારે હુંફાળું નરણા કોઠે ગરમ પાણી તો ચોક્કસ પીવાનું છે, એ તો ભૂલવાનું જ નથી. અને દિવસમાં ભરપૂર પ્રમાણમાં પાણી પીવો. બસ આટલી જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, બીજી કોઈ જ વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું નથી. તો આ એક ચમચી ખાઓ અને વજન ઘટાડો. ખરેખર માહિતી પસંદ આવે છે, દિલથી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ.